બાળપણમાં જોયેલા સપના સાકાર કરવા માટે મહેનત સાથે પરિવારનો સાથ સહકાર ખૂબ જરૂરી હોય છે તેવામાં અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા અંકુર પટેલ સ્ટીલનો વેપાર કરે છે જ્યારે તેઓની પત્ની રશ્મિ પટેલ ફિઝિયોથેરાપિસ્ટ છે જેઓનો પુત્ર કુશ પટેલ અંકલેશ્વર વાલિયા રોડ ઉપર આવેલ ચંદ્રબાલા એકેડેમી ખાતે આઠમાં અભ્યાસ કરે છે કુશ પટેલને નાનપણથી જ પાયલોટ બનવાની ઈચ્છા છે માતા પિતા અને દાદા દાદી તેમજ શાળા પરિવારના સપોર્ટથી બાળકે પોતાના ઘરે વેસ્ટ વસ્તુઓમાંથી જ અનોખું વર્કશોપ બનાવી દીધું છે બાળકે રનવે સાથે એરપોર્ટનું મોડલ બનાવ્યું છે જેમાં પ્લેન ટેન્ક અને રેસિંગ કાર સહિતના સાધનોના મોડલ બનાવ્યા છે હાલ તો આ બાળકે બનાવેલ વર્કશોપમાં રહેલ વિવિધ મોડલ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે અમારા સંકુશ પટેલને મોટા થઈને એક પાયલોટ બનવાની ઈચ્છા છે અને એ વિઝનથી એ ધીમે ધીમે એની ક્રિએટિવિટીથી આ બધું એરપોર્ટ પ્લેન કાર્સ ટેન્ક્સ એ બધાનું નિર્માણ કરે છે આ જે પણ એણે મહેનત કરી છે એમાં એના ફ્રેન્ડ્સ ટીચર્સ બરોબર છે અમારા વડીલો ઘરના સગાવાલા બધાનો ખૂબ જ સપોર્ટ છે અને ધીમે ધીમે આ બધું એણે જે તૈયાર કર્યું છે વેસ્ટમાંથી બેસ્ટમાં થયું છે ઘરના કાર્ડબોર્ડ બોક્સ છે નાના ની જે ક્રિએશન છે એ પોતાની ઇમેજિનેશન્સથી એને ક્રિએટ કર્યું છે હોપફુલી તમે બધા આમાંથી પ્રેરણા લઈને કંઈક આગળ કરી શકો એવી અમારી ઈચ્છા છે અને થેન્ક યુ ફોર ઓલ યોર સપોર્ટ થેન્ક્સ ફોર ઓલ ધ વિઝિટર્સ હુ સ્ટોપ બાય હિયર હું ચંદ્રબાલા મોદી એકેડેમીમાં આઠમી કક્ષામાં ભણું છું મન મોટું થઈને એક પાયલટ બનવું છે એટલે એ જ વિઝનથી મેં આ બધા પ્લેન એરપોર્ટ બનાવ્યા છે આ બધા પ્લેન્સ બનાવ્યા છે મારા મમ્મી પપ્પા મિત્રો નાની નાના બહુ સપોર્ટિવ રહ્યા છે આ મારા વિઝનમાં